બોલીને માફી માંગવી એ તો કોઈ ઓલું નથી ને એમ, કેમ કે તમે જાહેર મંચથી તમે કથાકાર છો, તમે પોતે શિવપુરાણ વાંચો છો અને તમે જો આવું બોલી શકો છો, કોઈ પણ સમાજની લાગણી, આજે અમારા સમાજની એટલી લાગણી દુભાણી છે એટલે અમે આજે બધા ભેગા થયા છે.
એનું કારણ એ છે કે kanu desai કરીને એક હલકી કક્ષાનો માણસ મિનિસ્ટ્રીમાં બેઠો છે, જે સમાજ વિરોધી છે, અને એ માણસ ચૂંટણી સમયે બોલેલો, પણ ચૂંટણીનો કાર્યક્રમ ચાલુ હતો, એ કાર્યક્રમના અનુલક્ષીને અમે શાંતિથી બેઠા હતા.
કોળી સમાજ અને ઠાકોર સમાજ પર બેફામ કરેલા વાણી વિલાસને લઈ હવે ફક્ત રાજુ બાપુ નહીં પરંતુ મંત્રી kanu desai વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. કથાકાર રાજુ બાપુએ કરેલા વાણી વિલાસને લઈ સમગ્ર કોળી તથા ઠાકોર સમાજમાં અત્યારે રોષ જે છે તે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. ત્યારે ઉના કોળી સમાજ દ્વારા એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તો આ વિશે દીપાબેન બામણિયા જિલ્લા કોળી સમાજના પ્રમુખ જે છે તે શું કહી રહ્યા છે તે સાંભળીએ.
2 દિવસ પહેલાં સિમર ગામમાં કથાકાર રાજુ બાપુએ જે કોળી સમાજ અને ઠાકોર સમાજ વિશે જે ટિપ્પણી કરી હતી એને અમે બધા સખ્ત શબ્દોમાં વિખોડીએ છીએ અને આવનારા દિવસોમાં અમે આજે પ્રાંતમાં અમે આવેદન દેવા આવ્યા છે. સમાજ આખો ભેગો થઈને આવ્યા છે. સમાજના દરેક ગ્રુપો અને અમે સાથે રહીને koli sena અને koli samaj સાથે રહીને અમે આવેદન દેવા આવ્યા છે અને આવી રીતે ભવિષ્યમાં ક્યારેય કોઈ પણ સમાજના ઉપર ટિપ્પણી ન કરે એવી સાહેબને અમે નમ્ર અપીલ કરવા આવ્યા છે, જેથી કરીને એમને સખ્તથી સખ્ત જે રીતે તમારે પગલાં લેવા પડે એ લ્યો તમે એવી રીતે.
બેન, બાપુએ બે વખત કે બેથી વધુ વખત માફી માંગી લીધી છે. ગત રાત્રે સાવરકુંડલા ખાતે પોતે ધુસકે ધુસકે રડતા હતા. તો હવે સમાજ, koli samaj શું પગલાં લેશે? કારણ કે બાપુએ માફી માંગી.
બોલીને માફી માંગવી એ તો કોઈ ઓલું નથી ને એમ, કેમ કે તમે જાહેર મંચથી તમે કથાકાર છો, તમે પોતે શિવપુરાણ વાંચો છો અને તમે જો આવું બોલી શકો છો, કોઈ પણ સમાજની લાગણી, આજે અમારા સમાજની એટલી લાગણી દુભાણી છે એટલે અમે આજે બધા ભેગા થયા છે.
ત્યારે એડવોકેટ રામજી પરમાર કોળી સમાજ પર જે ટીકા ટિપ્પણી થઈ છે તેને લઈને ફક્ત રાજુ બાપુ નહીં પરંતુ kanu desai પર પણ ભડાપો કાઢતા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
એનું કારણ એ છે કે kanu desai કરીને એક હલકી કક્ષાનો માણસ મિનિસ્ટ્રીમાં બેઠો છે, જે સમાજ વિરોધી છે, અને એ માણસ ચૂંટણી સમયે બોલેલો, પણ ચૂંટણીનો કાર્યક્રમ ચાલુ હતો, એ કાર્યક્રમના અનુલક્ષીને અમે શાંતિથી બેઠા હતા. ચૂંટણીનો કાર્યક્રમ પૂરો થશે પછી એ kanu desaiને ખબર પડશે કે મિનિસ્ટ્રીના હોદ્દા પર બેસીને ક્યાં સમાજ વિશે કેમ બોલી શકાય છે. અને આવા હલકી કક્ષાના માણસો જે મિનિસ્ટ્રી પર બેઠી અને હલકું આચરણ કરે છે એને પણ અમે સબક શીખડાવશું. પરિણામ આવી જવા દો, ચૂંટણીનો કાર્યક્રમ પૂરો થવા દો, એ પછી એનું પણ પરિણામ આવશે. અને આ રાજુભાઈની આ રાજુ એ ગમે તેમ ગમે તે સમાજ વિશે એ કઈ જગ્યા કઈ સ્થાન ઉપર બેઠો છે એને ભાન નથી. એ એક પૂજનીય સ્થાન ઉપર બેઠો છે અને કથાકાર છે, પણ ખરેખર એ કથાકાર નથી. એ ધ્રુસકે ધ્રુસકે રડી અને સમાજને એવું બતાવે છે કે હું નિર્દોષ છું. એ કથાકાર નહીં પણ એ કલાકાર છે, મોટો ઢોંગી છે. એ કલાકારની કામગીરી કરે છે સમાજ વિશે.
કોઈ પણ સમાજ વિશે બોલતા પહેલા કેમ સમજતો નથી? તમે કોળી સમાજના પૈસા લ્યો છો, કોળી સમાજના કાર્યકર્તાઓ સાથે રાખો છો, કોળી સમાજને ભાષણ કરવા સાંભળવા માટે બોલાવો છો. તમે જે જગ્યા પર બેઠા છે ત્યાં 70% કોળી સમાજના લોકોનો તમે ભોગ લીધો છે. પૈસા અમારા, સમાજ અમારો, અને અમને તમે એમ કહો નીચ કક્ષાના છે.
તો હવે જોવાનું રહેશે કે રાજુ બાપુનો આ વાણી વિલાસ ગુજરાતના રાજકારણમાં હવે શું નવો વળાંક લાવે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.